જય શ્રી કૃષ્ણ દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. તમને જે ચહેરો દેખાઈ રહ્યો છે એના પરિચયની જરાય પણ ખરેખર જરૂર નથી. ગીતાબેન રબારી મારી સાથે છે. ગીતા મેમ, અમે સિનેમા સાહિત્ય ઉપર જુદા જુદા કલાકાર, લેખકો, સાહિત્યકારોના ઇન્ટરવ્યૂઝ કરતા હોઈએ છીએ અને અમે આજે વારસો નિમિત્તે ભેગા થયા છીએ, જે પ્રિયા સરૈયાજી, જે ગાયિકા અને લિરિસિસ્ટ છે, એમનું સિઝન 3 વારસો લોન્ચ થયું છે. સૌથી પહેલાં તો એમના સાથે જોડાવાનો અનુભવ કેવો રહ્યો?
મારા માટે ખૂબ લક, હું મારા લક પણ કહી શકું ને મારા માટે બહુ મોટી વાત છે કે હું એમની સાથે જોડાઈ. પ્રિયા સરૈયા દ્વારા ગુજરાતી મ્યુઝિકને એક અલગ લેવલ ઉપર લઈ જવા માટેનો એમનો જે પ્રયાસ, વારસો 1, વારસો 2 સક્સેસફુલ લોકોએ વધાવ્યા અને આ વારસો સિઝન 3 જેમાં એક નાનકડો હિસ્સો હું પણ છું. તો thank you પ્રિયા સરૈયાજી કે મને આ ક્ષણમાં યાદ કરી અને આ વારસોમાં નાનો હિસ્સો મને આપ્યો.
એમાં આપનું જે ગીત છે એના વિશે થોડી વાત કરશો?
બિલકુલ, એ વારસોમાં જે મારું ગીત છે એક સખીને એના વાલમની વાત કરી રહી છે કે એ વાત કરે તો આવો લાગે, એ હસે તો આવો લાગે છે. તો એ પોતાની ફ્રેન્ડને એ વાત શેર કરી રહી છે, એક બેનપણીને શેર કરી રહી છે. સરસ મજાનું આ બંને બહેનો સાથે ગઈને શેર કરે છે, એટલે ખૂબ સરસ મજાનું આ સોંગ છે.
એની અત્યારે બે પંક્તિ આપણે રિવીલ કરી શકશું, જો તમે ગાઈ શકશો કે જે લોન્ચ?
ચોક્કસથી, નાની એવી.
Please please.
હસે તો પ્યારો લાગે, બોલે તો પ્યારો લાગે, હઠીલો સોહે મારે આંગણે. આખું સાંભળવા માટે તમારે વારસો સિઝન 3માં યુટ્યુબ ચેનલમાં જઈને જવું પડશે.
અને Ma'am, છેલ્લો પ્રશ્ન, અમારા જે સિનેમા સાહિત્યના જે દર્શકો છે અને તમારા જે ચાહકો છે એમના માટે એક વાત, એક મેસેજ થઈ જાય અને એક પંક્તિ જે તમને યોગ્ય લાગે.
Thank you. બિલકુલ, જેટલા પણ દર્શક મિત્રો છે અમને પણ સાંભળે છે અને મીડિયા દ્વારા જે લોકો અમને દરેક ગીતોને સાંભળે છે, તેમ દરેક અમારી વાતને સાંભળે છે, તો આપ બધાનો ખૂબ ખૂબ આભાર કે આપનો પ્રેમ આમના વરસાવતા રહેજો અને અમે અમારી અવાજથી, અમારા ગીતોથી તમને બધાને તમારા મનને રીઝવતા રહીશું. અને બસ તમે બધા ખુશ રહો, હરેક પલને શાંતિથી એન્જોય કરો અને ફેમિલી સાથે, ફ્રેન્ડ્સ સાથે એન્જોય કરો. બસ તમારા બધાનું ધ્યાન રાખો. Thank you.
Thank you ma'am, thank you.